જો આપણે આવી ગયા સેજલ ફાર્મ.
સારી એવી બે નુકરી વછેરી છે, ઘોડિયું છે અને એક વછેરો પણ છે.
જશે ઘોડા, ગાયું. જો ગાયું છે, ગાયું છે, બધું છે.
બોલેલા બોલેલા લે.
રામ બીજરાજભાઈ.
રામ બાપા સારું.
હા, કેટલી રાખી છે બીજરાજભાઈ?
અત્યારે આઠ જેવી છે ભાઈ.
આઠક જેવી. કાઢો જોઈ, બારે કાઢો જો એકને.
બહાર કાઢો થોડી અહીં લે લો પિન્ટુ પાંચસો.
બસ.
બસ ભલે ઊભી ઊભી રહેવા દે.
આ બે મા દીકરી છે.
આ બે માં દીકરી.
ડિટેલ આપો છો જરાક, કેવડી ઉંમર છે, નામ.
આ અત્યારે પચીસ મહિનાની છે.
પચીસ મહિના.
પચીસ મહિનાની
વછેરી છે ને?
પછી
કયા ઘોડાની છે?
આ દિલબાગની,
દિલબાગની. ડાયરેક્ટ દિલબાગની છે.
ડાયરેક્ટ દિલબાગની, નિજામભાઈ વાળા.
હમ ઉની કેટલી ઉંમર હશે અંદાજે?
એની ઉંમર સાત વર્ષ છે.
સાત વર્ષ. કેટલામું ઠાણ છે?
બીજું હમ આ પેલા થાનની વછેરી અને બીજા થાનના વછેરી અત્યારે હાલમાં ખાલી
બીજું. હમ હમ હાઈટ તો આની સારી હશે.
હશે બાસઠ સાડી બાસઠ આવે
બાસઠ સાઠ. સેલ માટે છે, ઘર માટે છે?
ના સેલ માટે ઘરની થોડી.
તમારી પાસે આ કેટલો ટાઈમ થયા છે?
મારી પાસે છે બે બે વર્ષ, ત્રણ વર્ષ, ત્રણેક વર્ષની અત્યારે લેવો હતો.
ત્રણ વર્ષની હતી ત્યારે.
પાંચેક વર્ષથી મારી પાસે, ચારક વર્ષથી ઓર્ડરમાં એમ ચાલુ છે, ચાલુ.
તો ચડાવ ને બધું તમે જ કર્યું હશે ને? ફુલેકામાં ચાલુ.
ફૂલે કામ રમાડતા હશો ને?
ના, રમતી નથી, સાદી.
ખાલી એમનેમ એમ. કેટલા કેટલા થાન લીધા આને અત્યારે?
બે હતું, બીજું આ પેલું ને બીજું એક દઈ દીધું.
બીજું એ શું હતું?
વછેરો હતો બીજો નુકરો.
વછેરો નુકરો. એ કેટલામાં સેલ કર્યો?
એક લાખ પાંત્રીસ હજાર.
કેનો હતો કેનો?
એ તો આપણે રામકુ આકડી વાળા ઘોડાને.
રામકુ.
હમ રામ અમરેલી વાળા
રામકુ તો અહીંયા આગળ છે જ ને, અમરેલી ગોંડલની આગળ રામકુભાઈ ડેર.
રામકુ ડે.
ઓકે, થોડીક આમ ફેરવો તો, થોડીક ફેરવો તો આમ ખાલી આમાં
પૂઠું બે ટાઈમ રાખ બસ. એ એકલા ઊભો થાય ને લુંગી હતી કરીને ઉપર નવરા ફેરા ફરે.
જવા દો.
પાણી પી જવા દે.